જય શ્રી કૃષ્ણ. આજની આપણી વાત છે શા માટે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. ભગવાન શિવજીના દરેક મંદિરમાં તેમના પોઠિયા નંદીની મૂર્તિ જરૂર જોવા મળે છે અને લોકો નંદીના કાનમાં પોતાની મનોકામના કહે છે. તેની પાછળની એક રસપ્રદ કથા છે. કહેવામાં આવે છે કે શિલાદ નામના એક મુનિ હતા. તેઓ બ્રહ્મચારી હતા. તેમના પિતાને ચિંતા હતી કે તેમનો વંશ કેવી રીતે આગળ વધશે. શિલાદ મુનિએ પિતાની ચિંતાને દૂર કરવા માટે ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે તપ કર્યું. તેઓ ઇન્દ્રદેવ પાસે એવું સંતાન મેળવવા માંગતા હતા કે જે જન્મ અને મૃત્યુના બંધનથી મુક્ત હોય, પરંતુ ઇન્દ્રદેવ તેમની આ ઈચ્છા પૂરી ન કરી શક્યા. શિવજી પણ શિલાદ મુનિ પર પ્રસન્ન હતા. તેમણે શિલાદ મુનિને દર્શન આપ્યા અને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું. એક દિવસ શિલાદ મુનિને એક બાળક મળ્યું. તેમણે તેનું નામ નંદી રાખ્યું. થોડા સમય પછી બે મુનિઓ શિલાદ મુનિના આશ્રમમાં આવ્યા. તેમણે નંદીને લઈને ભવિષ્યવાણી કરી કે તેનું આયુષ્ય ખૂબ ઓછું છે. મુનિઓની આવી ભવિષ્યવાણી સાંભળ્યા પછી નંદી શંકરજીની આરાધના કરવા લાગ્યો. જંગલમાં જઈને નંદી શંકરજીનું ધ્યાન કરવા લાગ્યા. ત્યારે શિવજી પ્રસન્ન થયા અને કહ્યું, તું મારો જ અંશ છે, એટલે તને મૃત્યુથી ભય કેવી રીતે હોઈ શકે? આમ શિવજીએ નંદીને હંમેશા પોતાની સાથે રહેવાનું વરદાન આપ્યું. આ કારણે શંકર ભગવાનનું જે નિવાસસ્થાન હોય તે નંદીનું પણ નિવાસસ્થાન કહેવાય. આમ શંકર ભગવાને નંદીને પોતાના દ્વારપાળ બનાવી દીધા. ત્યારબાદ શિવજીને મળવા જે પણ કૈલાસ પર્વત પર આવતા તેઓ સૌથી પહેલાં નંદીને મળતા. તેથી દરેક શિવ મંદિરમાં નંદીની મૂર્તિ શિવજીની સામે જ રાખવામાં આવે છે. શંકર ભગવાન તપસ્વી છે અને એમાં જ લીન રહે છે. તેથી શિવજીના ભક્તો શંકર ભગવાનને બદલે નંદીના કાનમાં પોતાની મનોકામના જણાવે છે. તેથી નંદી પોતાની ઈચ્છાઓ શિવજી સુધી પહોંચાડી આપે છે. આ જ કારણને લીધે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. આશા કરું છું આજનો આ વિડીયો તમને જરૂરથી ગમ્યો હશે, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.